નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે અત્યારે બોડેલી છોટાઉદેપુર, જે છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર છે, એ નેશનલ હાઈવે છપ્પન ઉપર જે ડાયવર્ઝન આપેલું છે એ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. એ સ્થળ, એ રસ્તા પર અમે ઊભા છે ને અહીં બાજુમાં સિહોદનો પુલ પણ આવેલો છે. એ સિહોદનો પુલ આજે બેસી ગયો છે. સંપૂર્ણ વચ્ચેનો જે પાંચ નંબરનો પિલર છે એ બેસી જવાને કારણે એ આજે આ રસ્તો બંધ થઈ ગયો છે. આજથી બરાબર તેર મહિના પહેલા ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ પાંચ નંબરનો પિયર આ પુલનો બેસી ગયો હતો, બાવીસ સેન્ટીમીટર જેટલો, એટલે આ પુલને બંધ કરવામાં આવ્યો હતો. હવે તેર મહિનાના વહાણા વીતી ગયા, તે દરમિયાન હવે આ પુલ રિપેરિંગ કરવાનું કામ પણ નહીં થયું અને સાથે સાથે પુલ નવો બનવા માટેની પ્રક્રિયા પણ જેમ એને મંજૂર કરવાની વાત હતી તે પણ, અને તે સહિત તમામ પેરામીટર્સ એની બાબત ચર્ચા કરવા માટે આજ દિન સુધી તેર મહિના વીતી ગયા, પુલ નવો ક્યારે બનશે તે અંગે સવાલો ઉઠી રહ્યા છે. અને આપણે એ વાત કરવા માટે અહીંયા રૂબરૂ આવ્યા છે બ્રિજ સાઇડ પર. તમે અહીંયા છ મહિના પહેલાં, પાંચ મહિના પહેલાં નવું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. એ લગભગ અઢી કરોડ રૂપિયાના ખર્ચે, બે કરોડ ને ઓગણચાલીસ લાખ રૂપિયા અત્યારે એ પહેલાં જ ચોમાસામાં અને પહેલાં જ વરસાદમાં પૂરમાં એ પાણીમાં ગયા છે. આજે સુખી ડેમના દરવાજા ખોલ્યા એ હાથે ઓવરટોપિંગ થઈને પાણી જઈ રહ્યા છે અને આ ડાયવર્ઝન હતું કે નહોતું એ પણ સવાલ ઉઠે એ પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાય છે. અઢી કરોડ રૂપિયા માત્ર એક જ બે કલાકની અંદર સાફ થઈ ગયા ગઈકાલે, અને આજે તો એની કૂતરા કજા થઈ ગઈ છે. આજે આપણે ઊભા છે સિહોદ જે જગ્યા છે, તમે જુઓ, પહેલાં તમે શરૂઆતથી આપણે બતાવશે કે પબ્લિક પણ અહીંયા ઊભી છે બોડેલી લાઈવને રજૂઆત કરવા માટે. આપણે વાત કરીએ પહેલાં તમે દ્રશ્ય જુઓ કયા પ્રકારની પરિસ્થિતિ છે અને અહીંયા પબ્લિક કેટલી જમા થઈ છે, ભીડ ભેગી થઈ છે, લોકોનો રોષ છે, ઉશ્કેરાટ છે, તણાવ છે, દહેશત છે. અને એ વચ્ચે સૌ કોઈ રોષિત વ્યક્તિઓ પણ અહીંયા એક જ વાત કહી રહ્યા છે કે અમારો અહીંયાથી વ્યવહાર બંધ થઈ જશે, અમે ખેતીવાડી કેવી રીતે કરીશું, ખેતીવાડી ઉત્પન્ન અહીંથી લઈ કેવી રીતે જઈશું. જિલ્લા મથકથી એમનો વ્યવહાર કપાઈ ગયો છે આ દિશાનો, સિહોદ દિશાનો, અને મોટી રાસલી, નાની રાસલી સહિતના ગામોનો આ તરફનો દિશા. જ્યાં નજીક આવતા રહો, આપણે વાત કરીએ સાહેબને કે સાહેબ શું કહેશો, આ આ પુલ હવે બેસી ગયો છે?
આ પુલ બેસી ગયો. આજે આ ડાયવર્ઝન જે બનાવ્યું એ અઢી કરોડનું ડાયવર્ઝન હતું, તે પાણીમાં ધોવાઈ ગયું. આજે તેર તેર મહિના થઈ ગયા પણ આ દિન સુધી પુલનું કોઈ જોતા નથી. આખા જિલ્લાના કોઈ પણ અધિકારી કે કોઈ નેતાઓ આવ્યા નથી આજ દિન સુધી. આજે પાણીમાં ધોવાઈ ગયું તો છતાં લોકો કંઈ વિચારતા નથી.
શું કહેવા માંગશો તમે, આ પુલ બનવો જોઈએ? શું કહેવા માંગશો?
આ પુલ જેમ બને.
ચાલો, હા, ચાલ.
આ પુલ યુદ્ધના ધોરણે કમસે કમ વરસાદ પતે ચાલુ કરી દેવું જોઈએ. અને આજે આ ગામડાની બધી પબ્લિક જેતપુર કઈ જશે, કઈ બધું ખાવા પીવા લેવા માટે જશે કઈ એમ? આજે યુદ્ધના ધોરણે તાત્કાલિક વરસાદ પતે પુલ બનાવી દેવું જોઈએ. બધા નેતાઓને કહીએ, આપણે બધા નેતાઓને રજૂઆત કરવી પડે. આજે કોઈ નેતા આવીને ઊભા રહેતા નથી સાલા.
શું નામ તમારું?
મતદાન લેવા હોય તો વહેલા વહેલા આવી જાય અને રેતું બંધ કરે કે હું ધક્કો રેતું બંધ કરે.
શું નામ તમારું?
મારું નામ ચેતનભાઈ દલસુખભાઈ રાઠવા, સિથોલ.
કયું ગામ? સિથોલના ચેતનભાઈ આક્રમક મિજાજમાં જાણે ચૂંટણી કાલે જ છે એ પ્રકારે અંદાજથી બયાન કરી છે વાત, કારણ કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે જ આ મામલો આવે છે. કોણ છે બીજા બોલવા વાળા કારીગર? હું કહેશો સાહેબ?
સર, મારે એટલું જ કહેવું છે, આ જે માર્ગ છે એ અમારે બધાની જીવાદોરી છે હાલમાં. અને આ બધા કઈ પાણી જોવા નહીં, આજે અમારે કાલે શું થશે એ જોવા આવ્યા છે કે અમે ભવિષ્ય.
ભવિષ્ય, ભવિષ્ય.
હવે આજે બના,
આ ડાયવર્ઝન અને આ બ્રિજમાં આ વિસ્તારનું ભવિષ્ય છે.
હા, ભવિષ્ય છે. હવે અમે ક્યાં જશું ને શું લેવા? અમારે જે વેચાણ કરવાનું માગ, મકાઈ છે, કપાસ છે કે ગમે તે અમારો પાક હોય, અમે વેચાણ અમે જેતપુર જ જઈએ છીએ, એના સિવાય અમારો કોઈ રસ્તો નથી. અને બીજું કે આજે અઢી મહિના થયા છે, અઢી મહિનામાં આ જો તૂટી જતું હોય તો એના કરતા અમારો ગામનો કડિયો હારો કે આવું નહીં તૂટવા દે એવું બને હો નહીં અમારે, એમ એટલું જ કહેવા માંગુ છું. મારે અમારા ગામના પંચાયતના સલિયા હજુ નહીં તૂટા, નાળા નહીં તૂટા, કશું નહીં તૂટ્યું, અને આજે તમારા અઢી કરોડ મેં આલુ તૂટી જાય તો તમે કામગીરી કઈ રીતને કરો છો, કન્સ્ટ્રક્શન આપો છો? બસ એટલું જ કેવું છે સાહેબ. મારે રાઠવા મહેશભાઈ મંગળસિંહ, લોઢન.
શું નામ તમારું? કયું ગામ? મહેશભાઈ લોઢણના આક્રમક મિજાજ બતાવે છે. ગામનો કડિયો અમારું સોંપી દીધું હોત તો મજબૂત બનાવતા, આ બહારના આવીને બનાવી ગયા અને અઢી કરોડ રૂપિયા પાણીમાં ગયા. આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. N H A I, National Highway Authority of India દ્વારા આ છલિયું બનાવવામાં આવેલું છે. બોલો, કોઈ છે? કોઈ બોલે? હા, બોલો.
સાહેબજી, આજે દેખો તમે બધો આ પુલ પણ આ એક પિલર બેસી ગવાની તૈયારીમાં છે.
બેસી ગયો.
આ જ નવું ડાયવર્ઝન બનાવ્યું છે, એ બધા ભૂંગળા પણ તણાઈ ગયા છે, બરાબર છે.
હા હા,
આ અલગથી દરરોજ નેતાઓ આવે જાય છે, એમને નહીં ખબર પડતી કે આ ડાયવર્ઝન ચોમાસામાં ટકશે કે નહીં ટકે, બરાબર છે.
બરાબર.
એક એક ભૂંગળું અત્યારે તણાઈ ગયું છે. આ તો ખાલી તંત્ર એવું કહે છે, અધિકારીઓને નેતાઓ ખાલી એમના ખિસ્સા ભરવા માટે કામ કરે એવું દેખાઈ રહ્યું છે. અત્યારે આ સુખી જળાશયનું પાણી આવી રહ્યું છે. આ પેલો મોટો જૂનો પુલ પણ બેસી ગયો છે, પંદર હજાર ક્યુસેક પાણી છોડ્યું છે.
પંદર હજાર ક્યુસેક
એટલે અમારે એટલી જ તંત્રને વિનંતી છે કે જલ્દીમાં જલ્દી આ પુલ રિપેર થાય, કારણ કે અમારે વાકી
પુલ તો નવો બનાવવા પડશે, રિપેર તો શું થાય?
ના, આ આ આ હાઈટમાં નહીં ચાલે આ પુલ, આ બ્રિજ આ હાઈટમાં નહીં ચાલે, વધારે હાઈટ
હા.
ડાયવર્ઝન, ડાયવર્ઝન,
લેવી પડશે. હા, આ નવસો એનપી થ્રી નાખેલા છે પાઇપો, એ નહીં ચાલે, સોળસો થી અઢારસો ના પાઇપો નાખવા પડશે. આ નવસો એનપી થ્રી ના બધા પાઇપો નાખ્યા છે, એટલે આ હાઈટ નહીં ચાલે, આનાથી ઊંચી લેવલે લેવી પડશે.
બરાબર. એટલે જે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર જ્યારે બનાવે ત્યારે એને સોળસો એનપી થ્રી બનાવવા પડશે.
આ બેઠું જ પાણી છે.
એટલે એ લોકો પાઇપ ના બનાવે, એમના પાઇપ અલગ.
સોળસો એનપી થ્રી પાઇપ નાખી અને આ છલીઓ બનાવવું પડે.
બરાબર છે.
હા, બાકી આ પાઇપો નહીં ચાલે, હાઈટ વધારે લેવી પડશે, બસ, બીજું કાંઈ નહીં.
હા,
આ આ હાઈટ નહીં ચાલે.
શું કહો તમે?
તો બસ હવે ઊંચાપણથી વાંકી છે વાઘવા, ઠલકી, લોઢન, શિથોલ, સિહોદ, સુસ્કાલ. અમારે દરરોજ આ રસ્તા પર જેતપુર પાવી જવાનું થાય છે, બરાબર. છોકરાઓને દરરોજ સ્કૂલ વાનમાં જવું પડે. હવે આ કેટલું બધું ડાયવર્ઝન ફરીને જશે. નેતાઓને નહીં ખબર પડતી કે આ આ વિસ્તારના કાંઠાના વિસ્તારોને આવવા જવા માટે આ મેન પુલ કહેવાય. એ અત્યારે આ તમે જોઈ શકો કે સલિયું ધોવાઈ ગયું છે.
બરાબર.
હવે એ એ પુલ પણ બંધ કરવામાં આવ્યો છે. તો હવે અમે જશું ક્યાં?
શું નામ તમારું?
અનિલભાઈ રાઠવા, લોઢન.
કયું ગામ? લોઢણના અનિલભાઈ રાઠવા. અમે જશું ક્યાં? વાહ, સવાલ એમનો સાચો છે કે જશું ક્યાં, કારણ કે જવાના કોઈ રસ્તા જ રહ્યા નથી. ચોમેર પાણી છે, ત્રણ દિવસથી જળજળાકારની સ્થિતિ છે. છોટાઉદેપુર જિલ્લામાં અતિવૃષ્ટિની હાલત છે અને તમામ તંત્રોને એલર્ટ પણ આપી દેવામાં આવી છે. સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, એ સાથે ગઈકાલે સુખી ડેમનું પાણી આજે છોડ્યું હોત તો એમ કહેતા કે ભાઈ પાણીનું પૂર બહુ આવ્યું, પરંતુ સુખી ડેમનું પાણી આજે છોડવામાં આવ્યું છે. છ ગેટ પંચોતેર સેન્ટીમીટર જેટલા, અઢી અઢી ફૂટ જેટલા, અને એમાંથી જે છ ગેટમાંથી પંદર હજાર ક્યુસેક્સનો જે ફ્લો આવે છે તે અત્યારે આ જ જગ્યા પર આ ભારત નદીમાં જાય છે અને એ જ ભારત નદીમાં પાણી આવ્યું. અને જે ગઈકાલે આ જે કોઝવે છે તે ગઈકાલે ધોવાઈ ગયો હતો. સંસદ સભ્યએ પણ અહીંયા મુલાકાત લીધી. એ જગ્યા પર આજે ગઈકાલે જે અવસ્થા હતી એના કરતાં પણ વધારે દુર્દશા થઈ છે. ગઈકાલે પંદર વીસ ટકા જેટલું ધોવાણ થયું હતું, આજે હોય સો ટકા ધોવાણ છે. હે, થોડુંક સામાન્ય પોપડો ઉખડ્યો હતો અને નીચેથી માટી ધોવાઈ હતી અને ભૂવો પડ્યો હતો. આજે તો આખે આખો જે ડાયવર્ઝન છે તે જ સફાચટ થઈ ગયું છે. એ અવસ્થા વચ્ચે અહીંયા જે ગ્રામીણ નાગરિકો, આજુબાજુના વિસ્તારના લોકો એમ કહી રહ્યા છે કે અમે અમારું ભવિષ્ય જોઈ રહ્યા છે તણાતું. આ પિલર નમ્યો નથી, અમારું ભવિષ્ય ડામાડોળ થઈ ગયું છે. આ પિલર બેઠો નથી, અમારું ભવિષ્ય બેસી ગયું છે. અમારા આવવા જવાના રસ્તાઓ બેસી જતા અમારા તમામ જે કારકિર્દી છે, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક તમામ વિદ્યાર્થીઓથી લઈને તમામ લોકોની આ કારકિર્દી પણ આ પુલ અને આ છલિયા પર હતી અને એ તમામ રગદોડાઈ ગયું છે. જે પિલર નમી ગયો છે, જે પિલર નમી થઈ ગયો, ભાવિ નમી ગયો છે. એ પ્રકારની પણ ભાષા અને પરિભાષા જે વ્યક્ત કરવામાં આવે છે, વાત તેમાંથી એક સારાંશ આપણને મળી રહ્યો છે. બીજા કોઈને વાત કરી છે કશી કહેવા માંગે કઈ? આ આપણે વાત જાણી, બીજી પણ આપણે ડિસ્કસ કરીશું ફરી નેક્સ્ટ ટાઈમ. Thank you.